મિત્રો, તમારું સ્વાગત છે Raja Meldi vlog channel ઉપર. આજે અમે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ ચંપલ ચોર, ચંપલની ચોરી. આ ધોતી પહેરવાનું ચાલુ જ છે. થોડી વારમાં રોલ ચાલુ થશે, વિડીયો ચાલુ થશે એટલે તમારે એના કટ બતાવશું. હવે પહેલો કટ લેવા જઈએ છીએ. પહેલો કટનું વિચારશું કઈ જગ્યાએ ઉતારવો. સ્ટોરી વિચારતા વિચારતા જશું આગળ. હવે
નવો વિડીયો
ના.
તમે સેટ કરી દીધું છે.
ભાગ ભાગ ચંપલ વાળો ભાગ.
શૂટિંગ કરો.
એટલે ભાઈ લો અંદરથી ઓમ લે તો આટલે જોયે ને ઉભો રહે. હાલ નવા નવા ચંપલ એન્ટ્રી આવી ને આટલે એટલે ઓય
એન્ટ્રી લો ભાઈ, ઓય આઈ ઉભો રહો.
ઓયથી એન્ટ્રી લઈ લે ભાઈ ઓની.
નાઈટી બેન છે.
એટલે મોતો.
અરે બેસ્ટ દોસ્તો તો તે કોઈ શેર આવી ફર લઈને આટલે શેર આવી તે પછી જોઈ ગાલ્યો.
ચંપલ લે પાછું જાન ખાલી તારી હેપી એન્ટ્રી લેવાની.
દૂધ મેં ખાલી.
પાછળ જા થોડી. તું હેડે જાય છે ખાલી. બોલો બોલો જ નહીં. ચાલુ. હવે આટલા ખોલ જોય ને તો તારા વાત ચાલુ કરવાની. એટલે આટલો જોઈ ને તો અંદર તે દરવાજો આમ કઈ ખોલવાનો આમ કરી, બરાબર? પછી જવાનો, પછી તારા ચંપલ આવ્યો સાઈડમાં કરી દે.
કોઈ કાંઈ તમારો
એ તારા ધનુ લે નેચરો સીન ના લેતો તાર.
કોઈ બોલે જ નહીં આટલો.
કોણ?
ખબર.
એ ઓમ આવે કે આ સાઈડ જુઓ. એટલે આ સાઈડ નહીં હોય.
તો આ સાઈડ ઊભી રહેજે, બરાબર?
ફાઈ છે ને?
નવો નવો બજારનો ચંપલ ચોરી કરી લાવ્યો છું. 150 રૂપિયાનો ચંપલ લાવ્યો છું ને હવે દોઢ દોઢ તો કાઢવા જ પડશે. આ ફેર હું જુઓ ચો ચોર પાક્યો છે. આ ચોર મારા હાથમાં તો આવ્યો, જૂનો ચંપલ તો મારા મગજ
પણ રોલ હોય નહીં, તમે સેટ કરી દીધું હશે.
અલે નહીં કર્યું. ચંપલ વાળો, ચંપલ વાળો રોલ.
આવવાનું નહીં તને આવી આવી.
હા, ખબર જ હતી કે તો આવવાની મેં ધોતી વાળો કઈ પહેરાઈ છું.
હાલ બજારમાં જઈને આવ્યો. આ ચપ્પલના 150 રૂપિયા લીધા, ચપ્પલના 150 રૂપિયા. આ પેલો જૂનો ચોર તો હાથમાં આવી જાય, ચંપલ ચોર. એ કે ફેટાઈ ના દો સુધી પાડી નાખું. આ પેલો આ જૂના ચપ્પલનો તમારા મગજમાં ફોટો છપાઈ ગયો, મગજમાં ફોટો. કેટલો મસ્ત આમ ગાદી વાળો ચપ્પલ હતો મારો, ગાદી વાળો. અને ચોરી કરીને લઈ ગયો. હાથમાં આવે ખાલી એક ફેર. અને એનો તો ચોરી થઈ જવાના જો, એકદમ સેફટી રો પડશે મારા. હાય.
કમ્પ્લીટ આવી ને? એ કમ્પ્લીટ આવી ડોન પેલા.
કઈ પેલે?
પેલા હું પાડું પછી આવવાનું.
ચાલુ જ છે ને લે.
બ્રેક કર. મારા પૂછવાનું. પછી ચાલુ કર.
ચાલુ.
ચાટાજી!
હા.
હું બૂમ પાડું, બધું બોલી.
પછી યાર તું તરત જ તૈયાર ના રહી, તૈયાર નહીં રહેવાનું કીધું ના તને,
બોલી દીધું લે. ઓકે.
સમજ પડી? થોડી બુંબારું બોલી ને પછી તારું બુંબા ચિયો સાલે કોણ સાહેબ ના કહેવાય, કોણ છે
જો પેલી બૂમે જાય છે.
એ જા.
લઈને ઊભું જ રહે એક જગ્યાએ.
ઓકે, ચાલુ.
અરે શેઠાજી, ઓહો હો હો હો, ખુલ્લી આમ ચંપલ પડી રહી તો આને પૈસા વાળા થઈ ગયા લાગે, કારણ કે આ ગામમાં ચંપલ બહાર મેલવા એટલે બહુ મોટી વાત કહેવાય. અલે શેઠાજી,
અહીંયા કોણ છે?
અલે બહાર હું કરો છો? આ ઘર પર ખુલ્લું રાખો તો ખબર પડે મને.
અરે યાર, આમાં હું લૂંટાઈ જાય, આ ખુલ્લું જ છે.
આ ચંપલ મંપલ ના મેળો, તારું વાળી મેળો કરો ચંપલ મંપલ જો મેં.
હવે આમાં હું છે કે ચંપલ નહીં ચાલુ મેલવાનું,
ઓહો લે, તમે તો બે દાડા તો બહાર નતા રહેલે.
પણ હું ત્યાં 150 રૂપિયામાં હું થાય મને
અલે બે દાડા પેલા તો આખા ગામમાં બધાના ચંપલ ચોરી થઈ જતો, મારો બખારપાનો કાઢવાનો બધાના ચંપલ ચોરી થઈ. ધર રાખો, ધર નાખો થોડી.
ચંપલમાં યાર હું કોણ લઈ જશે? આ 150 રૂપિયા ચંપલ છે, કોઈ લઈ જઈને હું કરશે?
આ વાત સોરડ, આપણે અડધો કલાકમાં નહીં, 5 મિનિટમાં મારા ઘેર મીટિંગ છે નવરાત્રીની, આવી જજો બરોબર?
આઈ જઈએ હેરો, આઈએ છીએ તો જો તો ખરા.
હાલ જ આવજો અને ચંપલ પહેરીને આવજો, ના કઈ ચોરી થઈ જશે પાછો.
અરે હા યાર, આ હું આમાં હું ન હતે લઈ જશે કોક.
નાખી દે બાર. અને અંદર પગ પગ જોતા કાળું કાળું જાય.
હવે બેટા હવે લડવાન થઈ જાય.
શું લાવો તું?
ચંપલ હાનો ફેંકી દો, અહીં મફત આવી ચંપલ 150 રૂપિયા નવો નવો લાવ્યો.